ગુજરાતના બારસો લોકોને બોગસ ડોક્ટર બનાવનાર ડોક્ટર રસેશ ગુજરાતીના કૃત્ય વિશે જાણી પોલીસ પણ ચોંકી ગઈ છે, જેણે લોકોના જીવ તો જોખમમાં મૂક્યા છે અને પોતે પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
અત્યાર સુધીમાં ડોક્ટર રસેશ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના નોંધાયા છે, જેમાં સૌથી ગંભીર કેસ એક સગીરાના ગર્ભપાતનો છે. આ કેસમાં ડોક્ટર રસેશ જેલ પણ જઈ ચૂક્યો છે. સુરતની પાંડેસરા પોલીસે તેમના વિસ્તારમાં બોગસ ડોક્ટરોની ક્લિનિક ઉપર મોટા પાયે કાર્યવાહી કરી છે. શ્રમિક વિસ્તારમાં ક્લિનિક શરૂ કરીને નિર્દોષ ગરીબ લોકોની સારવારના નામે ખોટો ઉપચાર કરીને તેમનો જીવ જોખમમાં મૂકનારા આ નકલી ડોક્ટરો સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. આ કેસમાં મુખ્ય આરોપી સહિત તેર નકલી ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. ડોક્ટર રસેશ પાસે હોમિયોપેથીની ડિગ્રી હોવા છતાં સુરતના ગોપીપુરા વિસ્તારમાં ગોવિંદ પ્રભા આરોગ્ય સંકુલ અને પ્રસૂતિ ગૃહ ચલાવતો હતો. અહીંયા બેસીને જ ડોક્ટર રસેશ બોગસ ડિગ્રીનું નેટવર્ક પણ ચલાવતો હતો. બોગસ ડિગ્રીના સિત્તેરથી એંશી હજાર પડાવનાર ડોક્ટર રસેશ એક સમયે પોતાની હોસ્પિટલમાં દર્દી પાસેથી સારવારના સાત રૂપિયા જ લેતો હોવાનું સામે આવ્યું છે. મુન્નાભાઈ એમબીબીએસ બનાવવાના કૌભાંડમાં ઝડપાયેલ ડોક્ટર રસેશ ગુજરાતી કોંગ્રેસનો નેતા હોવાનું પણ સામે આવ્યું છે. રસેશ ગુજરાતીની નિમણૂક બે હજાર ઓગણીસમાં કોંગ્રેસ દ્વારા સુરત ડોક્ટર સેલના ચેરમેન તરીકે કરાઈ હતી. ગુજરાત ડોક્ટર સેલના ચેરમેન હેમાંગ વસાવડા દ્વારા ડોક્ટર રસેશ ગુજરાતીને આ પદ સોંપવામાં આવ્યું હતું. ગુજરાતના ડોક્ટર સેલના ચેરમેન ડોક્ટર હેમાંગ વસાવડાએ જણાવ્યું હતું કે ડોક્ટર રસેશ ગુજરાતીને વર્ષ બે હજાર ઓગણીસમાં સુરત ડોક્ટર સેલના ચેરમેન બનાવવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદથી તેઓ નિષ્ક્રિય છે. તેમની નિમણૂક થઈ ત્યારે ડોક્ટર રસેશ સામે એક પણ પ્રકારનો ગુનો નોંધાયેલો ન હતો. તેમની નિમણૂક જમીન ભલામણથી થઈ છે. તેઓ પણ હવે કોંગ્રેસમાં નથી. મારો સવાલ એ છે કે વર્ષ બે હજાર બેથી બોગસ ડોક્ટરની ટોળકી બનાવવાનું કામ ચાલતું હતું, તો અત્યાર સુધી રાજ્યનું આરોગ્ય વિભાગ અને પોલીસ તંત્ર શું કરતું હતું? તો આરોપી કોઈ પણ રાજકીય પક્ષનો હોય, પરંતુ તેને ગુનો આચર્યો હોય તો તેની સામે કડક પગલાં લેવા જોઈએ. બોગસ, ડુપ્લિકેટ અને નકલી આ શબ્દો છાશવારે સાંભળવા મળે છે, જેમાં હોસ્પિટલ, કોર્ટ અને ટોલનાકા સહિતની ખાદ્ય ચીજોથી લઈને તમામ બાબતોમાં નકલીની બોલબાલા છે. ત્યારે સુરતમાં નકલી ડોક્ટર બનાવવાની જાણે કંપની હોય તેવું સામે આવ્યું છે. ડોક્ટર રસેશ ગુજરાતીએ જ ન માત્ર બારસોથી વધુ લોકોને બોગસ ડિગ્રી આપી, પરંતુ એ સિવાય ધમકી આપવાની સાથે સાથે ગર્ભપાત સહિતના કેસ પણ તેની સામે નોંધાયા હોવાનું ખુલ્યું છે, જે કેસમાં તે જેલની હવા પણ ખાઈ ચૂક્યો છે. બોગસ મુન્નાભાઈ એમબીબીએસ બનાવવાના કૌભાંડમાં ઝડપાયેલ રસેશ ગુજરાતની કોંગ્રેસનો નેતા હોવાનું પણ સામે આવ્યું છે. રસેશ ગુજરાતીની નિમણૂક બે હજાર ઓગણીસમાં કોંગ્રેસ દ્વારા સુરત ડોક્ટર સેલના ચેરમેન તરીકે કરાઈ હતી. રસેશ ગુજરાતી કોંગ્રેસનો કાર્યકર્તા હોવાનો પુરાવો પણ સામે આવ્યો છે.